માંગરોળ તાલુકા મથક ખાતે આવેલા હિન્દુ મુસ્લિમ કોમી એકતાના પ્રતિક સમાન ઐતિહાસિક મોટા મિયા બાવાની દરગાહ ખાતે ઉર્સ મેળાનો પ્રારંભ રાત્રે ચિરાગીનો કાર્યક્રમ યોજાયો છે આ ઉર્સ મેળો 15 દિવસ ચાલશે માંગરોળ તાલુકા મથક ખાતે આવેલ હિન્દુ મુસ્લિમ કોમી એકતાના પ્રતિક સમાન ઐતિહાસિક મોટા મિયા બાવાની દરગાહ ખાતે 15 દિવસ ચાલનારો મેળાનો પ્રારંભ થયો છે જેમાં શ્રદ્ધા અને આસ્થા સાથે અનેક લોકો તેમના મેળાની મજા માણનારા ઉમટી પડ્યા હતા

ઐતિહાસિક મોટામિયા બાવાની દરગાહના પતો ચાલી સમાજને દિશા આપવાનું નેક કામ કરી રહ્યા છે